પોરબંદરમાં જી એમ ઈ આર એસ મેડીકલ college અને હોસ્પિટલ દ્વારા નેશનલ ડેન્ગ્યુ ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં મેડિકલ કોલેજના ડીનના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ રેલીમાં એમબીબીએસના બસો જેટલા વિદ્યાર્થીઓ વિવિધ પોસ્ટર તથા બેનરો સાથે જોડાયા હતા. porbandar શહેરમાં આવેલ જી એમ ઈ આર એસ મેડીકલ college અને સરકારી ભાવસિંહજી હોસ્પિટલ દ્વારા ડેન્ગ્યુ અંગે જનજાગૃતિ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ સોળ મેના રોજ નેશનલ ડેન્ગ્યુ ડેની ઉજવણી પોરબંદરમાં કરવામાં આવી હતી. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભંભાણીના અધ્યક્ષસ્થાને એમબીબીએસના વિદ્યાર્થીઓ વિવિધ પોસ્ટર અને બેનરો સાથે આ રેલીમાં જોડાયા હતા. વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી દેશભરમાં કરાઈ રહી હતી, જે અંતર્ગત porbandar જિલ્લામાં બસો જેટલા વિદ્યાર્થીઓએ આ રેલીમાં જોડાઈ જનજાગૃતિ લઈ આવવા પ્રયાસો કર્યા હતા. ડેન્ગ્યુ એ મચ્છરથી ફેલાતો વાયરસજન્ય રોગ છે. તાવ, માથાનો દુખાવો, ઉલટી, સ્નાયુ અને સાંધાનો દુખાવો તથા ચામડી પર લાલ ચકામા સહિતના લક્ષણો જોવા મળે છે. જો તાવ વધી જાય તો શરીરમાંથી ખૂન પડવું, પ્લેટલેટ ઓછા થવા અને ગંભીર બનતા મૃત્યુની પણ સંભાવના રહે છે. તાવ સાથે આ પ્રકારના લક્ષણો જણાય તો ડેન્ગ્યુના રિપોર્ટની તપાસણી કરવી જરૂરી છે. મચ્છરોનો ઉપદ્રવ જે વિસ્તારમાં વધારે હોય ત્યાં ડેન્ગ્યુનું પ્રમાણ પણ વધુ હોય છે. આમ જાગૃતિ લઈ આવવા વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી પોરબંદરની મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.